નમસ્કાર. જે આપ બધાને વિદિત છે કે સાત મઈ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છે, મતદાન યોજવામાં આવી રહ્યું છે. સૌથી પહેલાં હું જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અરવલ્લી આ બધાથી અપીલ કરું છું કે મોટી સંખ્યામાં આવીને લોકશાહીના આ પર્વમાં આપને મતાધિકારના પ્રયોગ કરો. અમુક સૂચનાઓ જે અમે આપને આ મારફત આપવામાં માંગીએ છીએ કે આપણે બધા જાણીએ છીએ કે ખૂબ અત્યારે ઉનાળા છે અને હીટવેવની પણ આગાહી છે. આ લીધે તંત્રે ખૂબ તૈયારીઓ કરી છે. વોટિંગ બૂથ પર પાણીની સચોટ વ્યવસ્થા રહેશે અને મેડિકલ ટીમ પણ ત્યાં ઉપસ્થિત રહેશે. ઓઆરએસ અને બધી જરૂરી દવાઈઓ સાથે અને શેડની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. એટલે ઉનાળાના લીધે મતદાન ના થાય એવું ના બને એ પણ અમે આપને માહિતગાર કરવા માંગીએ છીએ. સાથે સાથે ખૂબ અગત્યની વાત છે કે મોબાઈલને મોબાઈલને વગેરે આજે આપણે રહી શકતા નથી, આ એક જરૂરિયાતની વસ્તુ છે. પણ ચૂંટણી પંચની ગાઈડલાઇન્સના લીધે મતદાન મથકમાં મોબાઈલ સખત પ્રતિબંધિત છે. એ ખાસ ધ્યાન આપવામાં આવે કે એના કારણે આપને આવીને ત્યાં હાલાકી નહીં પડે કે કોઈ ઘર્ષણ ના થાય, કેમ કે ચૂંટણી પંચની સૂચના મુજબ ત્યાં મોબાઈલ એલાઉડ નથી. એના સિવાય અમુક વખત એવું બને છે કે ચૂંટણી કાર્ડ નહીં થતાં, કોઈને પાસે ચૂંટણી કાર્ડ નથી એટલા માટે એ લોકો વોટ નહીં કરી શકતા. એના માટે પણ વૈકલ્પિક પુરાવાઓ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે, જેવા ડ્રાઇવિંગ લાયસન્સ છે, મનરેગા જોબ કાર્ડ છે, આધાર કાર્ડ છે, એવા બારા પુરાવાઓની લિસ્ટ છે જે કોઈ પણ પુરાવા આપ લાવીને વોટ કરી શકો છો. આ સાથે હું ફરીથી અરવલ્લીની જનતાથી અપીલ કરું છું કે આપ મોટી સંખ્યામાં સાત મહિના દિવસે કોઈ પણ કારણ, કોઈ પણ બહાના જોયા વગર જરૂર જરૂર મતદાન મથક પર આવો અને આપને મતાધિકારના પ્રયોગ કરશો.